નેપાળના કાઠમંડુમાં ફસાયેલા અમદાવાદના પ્રવાસીઓ પરત ફર્યા છે. વસ્ત્રાલ અને મણિનગરના પરિવારો અમદાવાદ પરત ફર્યા. એમ્બેસીના મદદથી પ્રવાસીઓને બહાર કઢાયા. પરત ફરેલા પ્રવાસીઓએ આભાર વ્યક્ત કર્યો અને સાથે પરિવારજનોએ તેમને આવકાર આપ્યો હતો.
નેપાળમાં ભ્રષ્ટાચારને લઈને ઠેર ઠેર આંદોલનો જોવા મળી રહ્યા છે. જ્યાં હોય ત્યાં અગ્નિની ચાંપો જે છે તે જોવા મળી રહી છે. ત્યારે કેટલાક ભારતીયો આપણા જે છે ત્યાં પ્રવાસ દરમિયાન ગયા હતા અને પ્રવાસમાં તેઓ ફસાઈ ગયા હતા, જે લોકોને અત્યારે અમદાવાદ એરપોર્ટ ખાતે તેઓ આવી રહ્યા છે અને આપણે તેમની સાથે વાત કરીશું, જાણીશું કે કેવા પ્રકારની આખી પરિસ્થિતિ ત્યાં, શું કહેવા માંગો છો? નેપાળમાં ખાલી ભારે ભયંકર વિરોધ ચાલી રહ્યો છે, તમે આવ્યા છો, શું કહેશો?
ત્યાં એ લોકોનો રાજકીય અંદરો અંદરનો બધો પ્રશ્ન હતો, પણ ઘણું બધું નુકસાન કર્યું છે. અમે પોખરા પહોંચ્યા, એટલે કે મુક્તિધામથી અમે પોખરા સુધી આવતા હતા, ત્યાં અમને રસ્તામાં થોડુંક તકલીફ જેવું લાગ્યું કે આગજનીના બધા બનાવો બની રહ્યા હતા. પછી અમારો ડ્રાઈવર જે છે ને ગાડીનો, એ બહુ હોશિયાર માણસ હતો, એટલે એને અંદરની ગલીઓમાં થઈને સીધી હોટલ સુધી ગાડીઓ પહોંચાડી દીધી. પણ ગાડીઓ અંદર આવ્યા પછી અમારી હોટલની એક્ઝેક્ટ સામે જ 200-300 મીટરની અંદર જ કોઈ કચેરી હોય કે કોઈ બીજી હોટલ હોય એમની, એ સળગાઈ અને ખૂબ આગજની જોવા મળેલી અમને.
અત્યારે હાલમાં કેવો પરિસ્થિતિ ત્યાં?
હાલ તો અમે પછી નીકળી ગયા હતા, કારણ કે અમે પછી અમારો જે કાર્યક્રમ છે એ ટૂંકાઈ, પોખરામાં અમારે રોકાવાનું હતું અને ત્યાં બધું સાઇટ સીન આમ તે જોવાનું હતું, પણ અમે જોવા ના રહ્યા અને પછી અમે અમારી રીતે બોર્ડર તરફ આવતા રહ્યા.
બિલકુલ, એટલે કે જ્યારે આ લોકો નીકળ્યા ત્યારે માહોલ જે છે તે તંગ જોવા મળી રહ્યો હતો. ત્યારે અન્ય પણ પ્રવાસી આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીએ. નેપાળથી આવ્યા છો, ભારે તંગદિલી ભર્યું વાતાવરણ ત્યાં જોવા મળ્યું છે. અત્યારે કેવી રીતે તમને ખ્યાલ આવવામાં આવ્યા અને ત્યાંની પરિસ્થિતિ શું છે?
અમે 6 તારીખે ત્યાં કાઠમંડુમાં આ જે ઘટના બની, અમે એ પહેલાં કાઠમંડુ છોડી દીધું હતું. અમે પુલાશ્રમ પોખરા બાજુ ગયા હતા, પણ જ્યારે પોખરા પરત ફર્યા ત્યારે પરિસ્થિતિ ખૂબ વિકટ હતી. ચારે બાજુ અમારી હોટલની નજીકમાં તોડફાડ, લૂંટફાટ, આગજનીના બનાવો. પણ એ બનાવો એવા હતા કે ત્યાંની સ્થાનિક ગવર્મેન્ટ અને ત્યાંના સ્થાનિક જે ZN3 કહેવાય, જેને આંદોલન કર્યું હતું, એ વચ્ચે સંઘર્ષ હતો. જાહેર જનતાને કે કોઈ ટુરિસ્ટને કોઈ મુશ્કેલી પડી નથી અને કોઈને હેરાન કરતા ન હતા. પણ અમે અમારા ટૂર મેનેજર ખૂબ હોશિયાર હતા, એને સહી સલામત અમારા 36 પ્રવાસીઓને હોટલમાં રાખ્યા અને કહ્યું 2 દિવસ આપણે ક્યાંય બહાર નીકળવાનું નથી, આપણે થોડી નોર્મલ પરિસ્થિતિ થઈ જાય એટલે વહેલી તકે સવારમાં નીકળીને પણ ભારત બોર્ડર ક્રોસ આપણે કરી દેવાની. અમે સહી સલામત પાછા આવ્યા.
બિલકુલ, તંગભરી વાતાવરણ ત્યાં જોવા મળ્યું છે. જો આપણે કેટલા એવા ગુજરાતીઓ હશે કે જ્યાં હજુ ત્યાં ફસાયા હોય, તમને એવી કોઈ માહિતી મળી હોય?
એવી માહિતી તો એકચ્યુઅલી અમારી પાસે નથી, પણ મીડિયા થ્રુ કે ટીવી ચેનલોમાં કે જોવા કે ઘણા બધા ગ્રુપ છે કે નેપાળ પુષ્કળ ભારતીયો આપણા ફરવા ત્યાં આવ્યા હતા, પણ પરિસ્થિતિ એમની વિકટ કે જે ફ્લાઇટમાં ડાયરેક્ટ કાઠમંડુ ઉતર્યા અને જેને કાઠમંડુમાંથી ઇન્ડિયામાં ડાયરેક્ટ આવવાનું હતું, કે જેને પોતાની પાસે વ્હીકલ, પોતાની ટ્રાવેલ્સ નહોતી, એને વધારે થોડી કદાચ મુશ્કેલી પડી હશે, કદાચ એવો અંદાજ છે.
તો જોઈ શકાય છે કે નેપાળથી પરિવારો જે છે તે અત્યારે હાલ આવ્યા છે. જે પ્રવાસીઓ ત્યાં ફસાઈ ગયા હતા અને તે લોકો અત્યારે હાલ 36 જેટલા પ્રવાસીઓ હતા કે જે લોકો અત્યારે હાલ હેમખેમ પોતાના એ વતને, એટલે કે પોતાના અત્યારે હાલ ઘરે તેઓ આવી ગયા છે. કેમેરામેન નીતિન બગડા સાથે અભિષેક વાઘેલા, tv13 gujarati, Ahmedabad.